નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર સુહિત સુથાર અને આજે તમે જોશો કે બોરીઆવી સ્વામિનારાયણ મંદિર છે, જે એની પાછળ તમે જોશો તો બોરિયાવી દ્વારા બનાવવામાં આવેલો કોમ્યુનિટી હોલ છે. તમે જોશો, લખ્યું છે કોમ્યુનિટી હોલ, જે બોરિયાવીના નગરપાલિકા ગણો કે નગર સેવા સદન કહો, એના દ્વારા પહેલાં બનાવવામાં આવેલો છે. હાલમાં પણ તમે જોશો તો કઈ પરિસ્થિતિમાં છે આ. આ દરેક પૈસાનો વ્યર્થ થયેલો છે. પૈસા બોરિયાવીના નાગરિકોના બગાડેલા છે તમે જોશો તો. પછી આ તમે એની બાજુમાં જોશો તો બોરીઆવી નગર સેવા સદન દ્વારા બનાવવામાં આવેલું શૌચાલય છે. આ શૌચાલયની પરિસ્થિતિ શું છે તમે જોશો, કઈ પરિસ્થિતિ છે બોરિયાવી નગરપાલિકાના શૌચાલયની. દરેક જાતના પૈસા બોરિયાવીના નાગરિકોના બગાડવામાં આવે છે. આ બધું તમે જોશો તો આ રસ્તા ઉપર તમે ગંદકી તમે જોશો તો કેટલી બધી ગંદકી કરવામાં આવે છે. જુઓ, આ એવું લાગે છે કે આ ગંદકી કઈ રીતે અહીં આટલી બધી હશે. સાફ સફાઈ આ એરિયામાં ખરેખર થવી જોઈએ. શું છે આ બોરીઆવી નગરપાલિકા? આ જે કોમ્યુનિટી હોલ છે એ ખરેખર પાછા ચાલુ કરાવવા જોઈએ વાપરવા માટે. આ શૌચાલય છે એ પાછા ચાલુ કરાવવા જોઈએ, કાં તો પછી ચાલુ ના કરાવવાના હોય અને વર્ષો સુધી આ જ પરિસ્થિતિમાં રાખવાના હોય તો પછી આને તોડીને આ બાજુના વિસ્તારમાં જે રહેતા હોય એમની માટે કઈ જગ્યામાં કંઈક સારું ડેવલપમેન્ટ કરવામાં આવે, કાં તો પછી દુકાનો કંઈ ફાળવામાં આવે, જે બી કંઈ કરવામાં આવે તો ઘણું સારું રહેશે. તો બસ આ એ જ વસ્તુ છે કે આ જે શૌચાલય છે અને કોમ્યુનિટી હોલ છે એ વર્ષોથી વપરાતા નહીં અને ખરાબ હાલતની અંદર છે. એને કાં તો સુધારવામાં આવે, કાં તો એને આ જગ્યાએથી ખરેખર દૂર કરવામાં આવે. શું કહેશો તમે મિત્રો?